આલુ પરોઠા આવી ગયા છે અને સરસ મજાના, તો અમે જમી રહ્યા છીએ. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત કરું. તો તમે મજામાં છો, આપણે પણ મજામાં છે. તો આજે આપણે આવી ગયા છે માઉન્ટ આબુમાં એક સરસ મજાનો વ્લોગિંગ લઈને. તો તમે જોઈ શકો છો અહીંયાનો ખૂબ સરસ નજારો તમને જોવા મળી રહ્યો છે. તો અમે આવ્યા છીએ પાંચ ભાઈબંધો ગાડી લઈને. તો અહીંયા મારી ગાડી અહીંયા આવી ગઈ છે ઉપર અને તમે સુંદર અહીંયા એ સરસ મજાનો નજારો જોઈ શકો છો. તો હવે ધીરે ધીરે આપણે ચડીશું આગળ તરફ અને તમને જોડાયેલા રહેજો અમારા વ્લોગમાં. તો સરસ મજાનું આ લોકેશન છે, તો આ વ્લોગમાં તમે બન્યા રહ્યા. જોઈ શકો છો સરસ મજાનું માઉન્ટ આબુનું જે સરસ મજાનું જે વ્યૂ છે તમે જોઈ શકો છો. અહીંયા તમને ઝરણામાં સરસ મજાની ખાઈ જોવા મળી રહી છે. અહીંયા પાણી ચોવીસ કલાક જે માઉન્ટ આબુમાં ચાલુ રહે છે. અહીંયા સામે જ હવે થોડીક જ વાર આપણે લકી લેક પહોંચવાના છે. આ સામેની બાજુમાં છે આપણા ભાઈબંધો જે સરસ મજાનો તમે જોઈ શકો છો ફોટા પાડી રહ્યા છે અને એકથી એક સરસ મજાનો નજારો છે અહીંયા. બંદર આ ગઈ બંદર. આપણે ગાડી જે અમે લઈને આવી ગયા હતા તો સરસ મજાની અહીંયા તમે જોઈ શકો છો સિસબેક और ये हमारा ड्राइवर है. कुछ ऐसा गाड़ी का नज़ारा है, आप देख सकते हो. અમે ગાડી પાર્કિંગ કરી છે, સામે જ મળી રહ્યા છે મકાઈના ડોડા ગરમા ગરમ તમે ખાઈ શકો છો. આ બાજુ આપણે હવે જવાનું છે માઉન્ટ આબુ તરફ અને ખૂબ જ પબ્લિક અહીંયા પણ આવી છે. આજે છે રવિવાર એટલે ખૂબ જ ટ્રાફિક પણ જોવા મળશે તમને. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. સરસ મજાનો અત્યારનો વ્યૂ આવી રહ્યો છે. કાલે રાત્રે આપણે નીકળ્યા હતા, આખે દિવસ જે સરસ મજાનું ફરવાનું છે. અત્યારે આપણે નાખી રહીને ગાડી ચલાવી હતી અને ડ્રાઈવર સાહેબે. તો હવે આપણે અહીંયાથી નાહવા માટે આવી ગયા છે. સરસ મજાનું નાહી ધોઈ લઈને ફ્રેશ થઈ લઈએ. તો આ છે જંગલ વિલા રેસ્ટોરન્ટ, ત્યાં આપણે નાહી લઈએ અને પછી આપણે નીકળીશું લકી લેક માઉન્ટ આબુ તરફ. તો તમે બ્લોગિંગમાં જોડાયેલા રહેજો. તો ફાઇનલી અમારી ગાડી यहाँ पे પાર્કિંગ હો જાએગી, બહુત ही बढ़िया વાલા. યો યો જંગલ વેલા રેસ્ટોરન્ટ, ત્યાં આપણે હવે નાહવાનું છે અને પછી નીકળીશું. સરસ મજાનો બગીચો છે, તમે જોઈ શકો છો. તમને એક બાજુ વ્યૂ બતાવી દઉં કે તમે જોઈ શકો છો સરસ મજાનું છે, ઉપર એકદમ જે લીલુંછમ વાતાવરણ છે. તો અહીંયા ગાડી આપણી પાર્કિંગ થઈ ગઈ છે અને હવે આપણે નાહી લઈશું ને ભાઈ તૈયાર છે. તમને એક સરસ મજાનો જે વ્યૂ બતાવું છે. રાજસ્થાનમાં પાણીની ઘટના કારણે કઈ ઘણા બધા કૂવા તમને જોવા મળતા હોય છે રણ વિસ્તારમાં પણ. અહીંયા તમે જોઈ શકો સરસ મજાનો ઊંડાઈવાળો ખાઈ જે કહેવાય ત્યાં કૂવો બનાવેલો છે અને ત્યાં પાણીનો ચોમાસા માટેનું પાણી સંગ્રહ કરવામાં આવતું હોય છે. તમે જોઈ શકો છો, આ છે કૂવાનો વ્યૂ. આપણે નાહી લીધું છે અને તૈયાર થઈ ગયા છે, નવા કપડાં પહેરી લીધા છે અને ભાઈબંધો પણ ઓકે રેડી તૈયાર થઈ. તો ફાઇનલ હવે થોડી જ વારમાં આપણે અહીંયાથી નીકળી લઈશું અને તમે જોઈ શકો અહીંયાનો નજારો એકદમ અદ્ભુત જોઈ શકો છો. થોડી વાર મોબાઈલ પર ચાર્જિંગ કરી લીધો, તો let's go, હવે નીકળીશું. અત્યારના વાગી ગયા છે આઠ ને વીસ અને અહીંયાનો નજારો તમે રોડનો જોઈ શકો છો. અમારી ગાડી ફાઇનલ હવે તૈયાર છે અને ભાઈબંધો પણ બધા તૈયાર છે. તો હવે આપણે થોડી જ વારમાં અહીંયાથી નીકળીશું, તો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. તો બધાને નાહી લીધું છે અને એકદમ ફ્રેશ થઈ ગયા છે. તો હવે આપણે નીકળીશું થોડી જ વારમાં, તો બ્લોગમાં જોડાઈ લેજો. आ गया उसमें से ટોલ ગેટ હો ગયા હે.
શું હે, પાંચસો રૂપિયા લઈ?
ગયા છે માઉન્ટ આબુની બજારમાં. તમે જોઈ શકો છો, આ છે માઉન્ટ આબુની સિટી. ખૂબ જ પબ્લિક અહીંયા જોવા મળે છે તમને. આજે છે રવિવાર એટલે તમે ટ્રાફિક અહીંયાનું જોઈ શકો છો.
ફાઇનલ.
તો હાલ આપણે જઈ રહ્યા છીએ ગુરુ શિખર ઉપર ચડવા માટે જઈ રહ્યા છે.
શું કે? અરે તું કાવ્યાની સોગંદ નક્કી હોય તો બસ જવાનું.
ગાડી જઈ રહી છે ધીમે ધીમે, ઢાળ ચડાવ પણ આવી રહ્યા છે. તો સૌથી પહેલાં આપણે ગુરુ શિખર જઈશું અને ત્યાંનો તમને નજારો જઈશું બતાવીશું. તો તમે જોડાયેલા રહેજો બ્લોગમાં.
પણ નક્કી નતું આવવાનું આ.
તો ફાઇનલી આપણે ગુરુ શિખર નજીક પહોંચવા આવ્યા છે અને વચમાં નાસ્તો કરી લઈએ થોડો.
હો ગયા, હો ગયા, હો ગયા, હો ગયા ને?
જામફલ ક્યાં
કઈ બાજુ?
बहुत मजा आ रहा है. તો ફાઇનલી આપણે પહોંચવા આવ્યા છીએ હવે ગુરુ શિખર, એક જ કિલોમીટર બાકી છે. તો તમે અમારા જર્નીમાં જોડાયેલા રહેજો. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ માઉન્ટ આબુની આગળ જે ગુરુ શિખર કહેવાય છે, જ્યાંથી ચૌદ કિલોમીટર તેના ઉપર સરસ મજાનું જ છે. સૌથી પહેલાં ત્યાં આપણે આવ્યા છીએ ગુરુ શિખર. ખૂબ જ ઊંચાઈના પહાડથી સર કરીને આપણે આવ્યા છીએ ગુરુ શિખર. ત્યાં આપણી ગાડી પાર્કિંગ કરી લીધી છે. તમે જોઈ શકો છો બધા ભાઈઓ ફ્રેશ થઈ રહ્યા છે. તો હવે થોડી જ વારમાં આપણે ગુરુ શિખર ભગવાનના ત્યાં દર્શન કરવા જઈએ છીએ. અહીં બહુ જ મોટી સંખ્યામાં પબ્લિક આવી છે, તમે જોઈ શકો છો. અને સૌથી ઊંચામાં ઊંચું જે કહેવાય ને તે માઉન્ટ એવરેસ્ટ, અહીંયા તમે નજારો જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે સૌથી ઊંચું જે ગુરુ શિખર છે ત્યાં વાદળા નજીક જ અડી રહ્યા છે. પહાડોમાં સરસ મજાનો વ્યૂ પોઈન્ટ આવી રહ્યો છે. અને હવે અહીંયા જવાનું છે આપણે ગુરુ શિખરને દ્વાર છે, ત્યાં બજાર પણ થોડી ઘણી નાના સ્ટોલ પણ આવેલા છે. અને હવે અંદર જઈશું અને પબ્લિક આજે રવિવાર છે, ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ તમને જોવા મળી રહી છે. આ રેસ્ટોરન્ટ છે, તમે જોઈ શકો છો એપોલા રેસ્ટોરન્ટ. અહીંયા તમને મળશે નાસ્તા કુછ વગેરે મળી જાયગા. સરસ મજાનો તમે જોઈ શકો છો અહીંયાનો વ્યૂ, કેટલી પબ્લિક અત્યારે આવી છે. તો આપણે જમીશું, નાસ્તો કરીશું. ये राजस्थान की प्रख्यात रबड़ी, हमारे भाई यहाँ लोग बैठे हैं सब कुछ खाने के लिए, कुछ नाश्ता वगैरह हो जाएगा तभी हम निकलेंगे यहाँ से।
નાસ્તો કરવા આવ્યા છે અને તમે જોઈ શકો ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા ભીડ જોવા મળી રહી છે. તો અમે નાસ્તો કરીશું અમે અહીંયા થોડી જ વારમાં અહીંયાથી નીકળીશું ગુરુ શિખર જવા માટે. તો હવે નાસ્તો આવે તેની વેઇટ કરી રહ્યા છે. ભાઈઓ પણ બેઠા છે સામને, તમે જોઈ શકો છો. નાસ્તામાં આલુ પરોઠા આવી ગયા છે અને સરસ મજાના, તો અમે જમી રહ્યા છીએ. અહીંયા આવી ગયા છે છોલે ભટુરે, તો સરસ મજાનું જમવાનું તૈયાર છે, તમે જોઈ શકો છો. એટલે આપણે ગુરુ શિખર પહોંચવા આવ્યા છે ને તમે નીચેનો નજારો જોઈ શકો છો. આપણે ખૂબ જ ઊંચાઈ ઉપર ચડાઈ રહ્યા છે ને સરસ મજાનો, સુંદર મજાનો એક નંબરનો વ્યૂ આવી રહ્યો છે ને મજા આવી રહી છે ફિલિંગ, તમે જોઈ શકો છો. તમે વ્યૂ જોઈ શકો, સનસેટ પોઈન્ટ.
भैया बंदूक बंदूक लेना देख लेना, बंदूक लेनी है।
આ જાઓ, આ જાઓ. અહીંયાથી સરસ મજાનો ઊંચામાં ઊંચો વ્યૂ પોઈન્ટ કહેવાય છે, ત્યાં નજારો આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. એટલે આપણે ઉપર પહોંચી ગયા છે ને ગુરુ શિખર તમે જોઈ શકો, સરસ મજાની પબ્લિક પણ અહીંયા આવી છે અને સૌથી ઊંચામાં ઊંચો પહાડ જે કહેવાય છે, અહીંયાનો નજારો એક નંબર આવી રહ્યો છે. આ છે ગુરુ શિખર મંદિર અને અહીંયા પબ્લિક પણ ખૂબ મોટી સંખ્યામાં આવી છે. તો તમને હું નીચેથી વ્યૂ બતાવી શકું છું, તમારી નજર નહીં પહોંચે ત્યાં સુધીનો વ્યૂ તમે જોઈ શકો છો અહીંયા. તો નીચે પણ એક મંદિર આવેલું છે, ઉપર સૌથી ઊંચું એક મંદિર હતું, ત્યાં અમે દર્શન કરી લીધા છે અને સરસ મજાનું આ લોકેશન છે, તમે જોઈ શકો છો. ખૂબ જ મોટો વ્યૂ આવી રહ્યો છે અને આ બાજુ તો વાદળાથી ઘેરાયેલો પહાડો પણ જોવા મળી રહ્યા છે અને પબ્લિક પણ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા આવી રહી છે. આજે છે રવિવાર એટલે ખૂબ મજા માણી રહી છે લોકો ગુરુ શિખર માઉન્ટ આબુ. તો ફાઇનલી આપણે ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લીધા અને સામે જે મંદિર ત્યાં એન્ટ્રી નથી દર્શન કરાવવાની, તો હું તમને બહારથી દર્શન કરી લઉં. સરસ મજાનો વ્યૂ છે, તમે જોઈ શકો છો, એક નંબર. તો આપણે નીચે જઈ રહ્યા છીએ અને ખૂબ જ મોટા પ્રમાણમાં પબ્લિક આવે છે.
નીચેથી ઉપર સુધીનો તમે નજારો જોઈ શકો છો, સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. એનાથી ઉપર પણ ગુરુ દત્તાત્રેયનું જે મૂળ સ્થાન છે ત્યાં તપ બેસીને કર્યું હતું એવું કહેવામાં આવે છે. તો ત્યાં અમે નજારો જોઈને આવ્યા છીએ. ગુરુ શિખરથી અમે જઈને વળતા આવતા હતા અને થોડીક વાર બસમાં રેસ્ટ લીધો છે ગાડી માટે, અને મેં પણ થોડીક વાર સરસ મજાનો વ્યૂ આવતો હતો એટલા માટે ઊભા રહ્યા છે. અને તમે જોઈ શકો છો કે સરસ મજાનો અત્યારનો વ્યૂ છે, એક નંબર આવી રહ્યો છે. તમે અત્યારે આવો તો તમે સરસ મજાનો જંગલનો જે વ્યૂ છે તમે મજા પણ માણી શકો છો. અને ગાડી પણ થોડી વાર પાર્કિંગ કરી છે અને થોડીક વાર રેસ્ટ પણ લીધો છે. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. હજી તમને હું બતાવીશું માઉન્ટ આબુ જે લકી લેક સરસ મજાનું જોવાનું છે તે પણ બતાવીશ. તો જરૂર અમારા વિડીયોમાં તમે જોડાયેલા રહેજો અને મજા આવે તો કોમેન્ટ પણ કરતા રહેજો. ફાઇનલી આપણે રિટર્ન ફરી પાછા આવી ગયા છે માઉન્ટ આબુમાં નક્કી લેકમાં. તમે જોઈ શકો છો આ છે નક્કી લેકનો વ્યૂનો નજારો. તમે સરસ મજાનો અહીંયા બોટિંગ પણ થઈ શકતી હોય છે. તો આપણે આગળ જઈશું ને તમને બતાવતા રહીશું. તમે આ બ્લોગમાં જોડાયેલા રહેજો. નક્કી લેકનો સરસ મજાનો વ્યૂ છે. નક્કી લેક સરસ મજાનું ત્યાં બોટિંગ થઈ રહ્યું છે. તમે જોયું છે, એક નંબર વ્યૂ આવી રહ્યો છે.
બે શબ્દ હું બોલ્યો તો અંદર રેકોર્ડ થઈ ગયા છે.
સારી જગ્યાએ જવું પડે બે આવી શેઠ બેસી.
ફાઇનલી આપણે નક્કી લેકમાં આવી ગયા છે અને તમે જોયું સરસ મજાનું આ છે નક્કી લેક તળાવ. તે સરસ મજાના અહીંયા બોટિંગ લોકો કરતા હોય છે અને માઉન્ટ આબુનું જે ફેવરેટ જોવાનું વસ્તુ છે તે છે આ જોવાનું. તમે અહીંયા મજા માણી શકતા હો છો. સરસ મજાની લોકો મજા માણી રહ્યા છે, તમે પણ મજા માણી શકો છો. તમે જોડાયેલા રહેજો વ્લોગમાં. સરસ મજાની પબ્લિક પણ ખૂબ જ સમય આવી રહી છે અને આપણે ગુરુ શિખર દર્શન કરીને ફરી પાછા આવી ગયા છે માઉન્ટ આબુમાં. અહીંયાથી બેઠા બેઠા તમે સરસ મજાનો માઉન્ટ આબુનો નક્કી લેકનો તળાવનો જે સરસ મજાનો વ્યૂ પોઈન્ટ તમે માણી શકો છો. તો હું તમને વ્યૂ પોઈન્ટ બતાવું. હિજીસ બતક ખચકાને કા. તો તમે જોઈ શકો છો સામે બોટ અલગ અલગ પ્રકારની છે, તેમાં તમે બોટિંગ કરી શકો છો અને એક નંબર વ્યૂ આવી રહ્યો છે. માઉન્ટ આબુમાં આવો ને તમે આ ભાઈનો વિડીયો ના જોયો તો એવું બને જ નહીં. તમે જોઈ શકો કે સરસ મજાની આ ભાઈ આઈસ્ક્રીમ બનાવતો હોય છે, જે મોટી સિટીઓમાં ગમે સાથેની જે આઈસ્ક્રીમ ખાવા હોય છે અને સ્પેશિયલ લોકો આઈસ્ક્રીમ ખાવા માટે પણ અને જે વિડીયો બનાવતા હોય છે, તો તમે એનો આ વિડીયો જોઈ શકો છો. અહીંયા તમને બનાવી આવે ચોકલેટી અલગ અલગ પ્રકારની આઈસ્ક્રીમો તમે જોઈ શકો. આ છે તેનું મશીન, સરસ મજાનું આઈસ્ક્રીમ બનાવે છે. તો હવે આપણે આઈસ્ક્રીમ ખાઈશું. આપણી ચોકલેટી આવી ગઈ છે આઈસ્ક્રીમ, તો હવે આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ ને કેવો સ્વાદ છે તે પણ ચાખી લઈએ. તો ફાઇનલી આપણે માઉન્ટ આબુ ફરીને આવ્યા, ગુરુ શિખર બતાવ્યું, બધું જ સરસ મજાનું માઉન્ટ આબુમાં મોજ આવી ગઈ. તમે પણ વિડીયોમાં નિહાળી જોઈશો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા આવનવા વિડીયો તમને મળતા રહેશે અને સરસ મજાનું માઉન્ટ આબુનો વ્યૂ હતો એ તમને બતાવ્યો છે. તો બસ આટલે માટે આટલું જ છે. મળીએ છીએ નવા vlog.